હું કેટલું ફેર ખોલવા જઈ, મારે પાણી બાટલા મૂકવાના હતા, પછી પાણી લેવા જવાનું હતું તે ખુલતું જ નહીં.
હા
અમારે ખોલવાનું જ નહીં, આખો ફરી જતી નહીં કરે હતી લોક નહીં મારવાનું તમારે કારે.
નહીં બેન, હાસુ Prank જો, હાસુ કહો, હાસુ તો રાવા દે રાવા દે.
અને વાટકો કરશે પછી સાણા હશે એમ.
નહીં ભાઈ કોની
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે ખાસ ને સ્પેશિયલ વિડીયો બનાવવાને, તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે એનો વિડીયો બનાવવાનો છે એમ. તો આજે ખાસ કરીને બેન અને રૂપાને Surprise આપવાની છે. એની Surprise એ બતાવો આગળ તમને. પહેલાં તો બેન તો અત્યારે કામે ગયેલી છે, તો રૂપા હે ઘેરે, તો એને આપણે Surprise દેવાની છે. કારણ કે આજે સવાર દિવસનું મેં ફ્રીજને લોક મારી દીધો, કારણ કે હું ગયેલો હતો ને બહાર, ત્યાંથી એક વસ્તુ લાવેલો છું. બેન અને રૂપાનું બહુ બહુ અને બહુ ફેવરિટ છે, તો જઈ જો અને હું રિએક્શન આવે હું નહીં એ જોજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ખાસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હું જાઉં ઘરે અને પહેલાં સૌથી પહેલાં તો રૂપાને કહું તો એના રિએક્શન શું આવે છે એ જોઈએ આપણે. તો ફેમિલી આપણે ઘરે પૂગી જશે ને બા તો જાય રમાડે છે ભાઈને.
તો ભાઈ ગરમી થાય વાહરવા બેઠા.
હા, બાને એમ થાય આખો દી અવિનાશને રમાડવાનો હોય બાબા.
તો અમારે બીજું શું કામ ભાઈ કે આ અવિનાશભાઈ રમાડવાનું હોય ને વાહરવા બેઠા.
હા, બીજું કાંઈ કામ ન હોય. હા, એક અવિનાશ, એક દીદી, એક અમારા સાહેબ અને એક આ સાહેબ.
દશીભાઈ,
એક હું
તું નહીં, તું છોકરા ન આવે. તો જો ભાઈ, એટલા બધા એને બા હે ને આખો દી રાખતા હોય, ગોદી ભાભીની વાડીએ કામ કરવા ગયેલા હોય તો બા રાખતા હોય, ઘેરે હોય એટલે બા રાખે બધાને. બાબા
હા, અમારે બધા છોકરાને રાખવાના બેઠા બેઠા,
હા, છોકરાને જ રાખવાના.
બીજું કાંઈ કામ કે કાંઈ.
હા, કાંઈ કામ નહીં.
એટલે આજ ફરીજ કેમ ને ખુલતું?
કેમ?
હું કેટલું ફેર ખોલવા જઈ, મારે પાણી બાટલા મૂકવાના હતા, પછી પાણી લેવા જવાનું હતું તે ખુલતું જ નહીં.
હા, ખુલતું જ નહીં.
નહીં ઓલા આવ્યા તેને હારું હું તારું પાણી ભરી આવું, પણ ખુલતું જ નહીં, ફરી જતી
એવું ન હોય, ક્યારેક ક્યારેક જામ થઈ જાય કે ઓલું તો ન ખુલતું હોય, બગડી ગયું છે કંઈક.
બગડત કાલે એમ કઈ થઈ ગયું, કઈ કઈ નહીં થઈ ગયેલું.
એક થઈ ગયું છે, એક થઈ ગયું છે. કેમ ન ખુલતું, હું ન ખુલતું એ તો આપણને થોડી ખબર હોય. હું આગળ જોઉં અંદર, જાવ ના જો.
હાલો લ્યો જો જાવ ચાલો, હાલો હાલો દેખો, હાલો ખુલતું ને કયો ને કહું, ખુલતું ને ખુલતું ને હું જોઉં.
હાલ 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 દેખાડો. તો જોઈ છે અંદર જઈને હવે ખુલે કે ન ખુલતું એમ.
હવાનો કેટલી વખત તા ખુલે, જો તા ખુલે ખુલે ખુલતું જ નહીં.
હે
હવા જતા હું કેટલી વખત ખોલું તોય
સાસ આવી પડી માથે જરી ત્યાંથી કોઈ અહીં જરી અહીં જરી અહીં જરી હા જરી.
તા પરી સાવી લોક હું કામને મારી દીધો તો કોને માર્યો?
મેં થોડો મેં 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 માર્યો મેં.
ત્યાંમાં કઈ ખજાનો ભરેલો હશે તો તમે લોક મારી ગયો હતી.
હા
અમારે ખોલવાનું જ નહીં, આખો ફરી જતી નહીં કરે હતી.
નહીં,
લોક નહીં મારવાનું તમારે ક્યારે લોક મારવું હોય ને તો સાહેબ અમને દીન જવાની ફૂલ એવા કરે
કેમ? હું લેવા? એમાં એમાં મેં એક મસ્ત મજાની વસ્તુ મૂકેલ છે, ખજાનો. તો ખોલ તો તને ખબર પડશે.
ખજાનો મૂકે પછી લોક મારી વ્યા જાય હોશિયાર.
હા, એમાં ખજાનો છે, તું ખાલી જો તો ખરી, તને આમ એમ થાય કે નહીં વસ્તુ છે કાંઈક એમ.
હા ખોલું છે વાવે
એ હા,
હું સામા ખજાનો કાંઈ છે?
એ ચોકલેટ,
ખાલી ચોકલેટ છે, બીજું કાંઈ છે?
એક ચોકલેટ હતી એટલે.
એક ચોકલેટ હારું છે ને, આ લોક મારી લીધા.
હા, તો ખાઈ ગઈ હોય તો,
હા કરે હું ચોકલેટ મારે કાંઈ કનો ભાવે મને
હા પછી લીની ચોકલેટ ખાઈ ગઈ હોય તો શું કરવું આપણે એમાં? સાચી વાત છે.
કઈ ન ખાઈ દો.
હે, આમ અંદર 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 જો, આખું જો કઈક છે એમાં અંદર છે.
શું છે?
તું કઈક ખોલ તો ખબર પડે ને.
ચોકલેટ છે, રસગોલા છે.
એ શું છે?
વાહ, Gulab Jamun.
એ શું છે?
હે, Gulab Jamun લેવા મારા હાટ લેવા, મારા હાટ લેવા તો
હે, નહીં, મારે હાટું મારે હાટું લાવ્યો ભાઈ સ્પેશિયલ. કેમ એ એ એ એ એ લે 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 લે.
આગું મોઢામાં પાણી થવા મળ્યું તો ખાઈ લઉં, ખાઈ લઉં.
હા હા, નહીં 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 નહીં
હાલ હાલ, Gulab Jamun હાટો આખો દી લોક મારતી તો હતો.
નહીં, તારે તારે હાટું જ લાવ્યો. મેં કીધું આ ખોલવા જાહે કે તમારો સસ્પેન્સ જે મેં બનાવેલો છે કે એ બધું વેખાઈ જાહે, એટલા માટે થઈને સ્પેશિયલ.
નહીં,
હા, ખંડેથી વધારે કોને ભાવે આપણા ઘરમાં?
બેન ને બેન ને બેન ને
હે, બેન ને ભાવે ને? ઓલ ફેરે તે Prank કર્યું હતું ને બેન હારે.
હા
હે, ખોટું ખોટું બેન હારે Prank કર્યો હો ગુલાબ જાંબુનો, કે ગુલાબ જાંબુ હે એમ.
હા,
બેન કારખાનાથી દોડીને અહીંયા ઠેઠ આવી હી, તો આજ એ Real માં ભાળશે તો એની શું હાલત થવાની છે એ તમે વિડીયોમાં જોજો, બહુ મજા આવશે. આની હાલત તો કંઈક આવી છે.
મને ભાવે.
મને ભાવે.
હા, પણ હું બેન જેટલા નહીં, ઓછા.
હા, તો બેન હા બેન કરતા ઓછા. તો જો ભાઈ એવી રીતે આજે હે
હવે બેન આવશે ને તારે ખાવું, બેન આવશે ને તારે ખાવું, તને મૂકી દે.
ત્યાં સુધી પાછા મૂકી દો. પાછા બેન આવે ને ત્યાં સુધી જોઈ છે, કારણ કે હું કાલે ગયેલો હતો કે એ સાંજે લેતા આવીને મૂકી દીધું. પછી હે ને ફ્રીજને હે ને મેં લોક મારી દીધો, મેં કીધું કોઈ ખોલે નહીં ને એમ. આ Gulab Jamun હાટું થઈને ખાલી આજ સવારમાં તો ખોલ્યું હતું એમ તો, પણ આ હજી વસ્તુ જે મૂકવાની હતી મૂકી દીધી બધી આમેલી, અને જે હજુ લેવાનું તો લઈ લીધું.
મેં કે હું પાસે ખાધી હોય તોય.
પછી મેં દહક વાગે એવા હે ને મારી દીધો કા લોક, દસ હજાર વાગે.
હા, અગિયાર વાગે મારેલો છેલ્લો. અમારે કંઈક લેવું હોય તો એમ કહો, Gulab Jamun હાટું થી એ લોક મારી દીધું.
હા, તો જો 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 હું તો ખાઈને આવ્યો એક ડબલું.
મને બહુ મજા આવી, કેટલી મજા આવશે Gulab Jamun.
બહુ મજા છે. સારું, તો હવે ઘડીક વાર રાહ દઈ આગળ.
કઈ બેન આવી જાય પછી, કઈ બેન આવી જાય ને તો પછી કઈ ખાઈ લે.
હે, કઈ ખાઈ લે. સારું, તો હવે એવું કઈ કરી બેન આવે કે પછી ખાઈ લે બધા રસગુલ્લા.
મૂકી દે તારે લાગે ખાઈ લો, એક ખાઈ લો તો
તમે રસગુલ્લા રસગુલ્લા
મૂક દે.
પાણી થતું છે ને મોઢામાં.
તો
તો સારું, હવે બેન ને આવે તો હું વાત જોઈ છે. પછી બેનને બેનને સ્પેશિયલ બેન હાટું જ લાવેલો છો, કારણ કે બેનને ફેવરિટ છે ને બેનને બહુ ભાવે ને એટલે. તો જોવો આપણે બેનના રિએક્શન શું આવે એમ.
Gulab Jamun લાવેલા છે એટલે ફરી ખબર દીધું ને બંધ રાખેલું હતું.
હા તી સાચી વાત.
હા, તો એટલે બંધ
કોઈ
તમને ભાવે બા?
રાખેલું.
કોઈ ખોલે નહીં ને એમ, લઈ લે નહીં ને એમ.
હા હા, હું ખાઈ ગઈ હોય તો એટલે.
હા હા, તો ખાઈ ગયો હોય તો પછી
હા હા, હજારી જાતે નહીં.
હા,
બધા દીધા ભાઈ.
તમને ભાવે બા
ભાવે તો ખરા જ ને Gulab Jamun તો.
કોને ન ભાવે?
Gulab Jamun? કોણ ન ભાવે? કોણ બીજી બેન ભાવે?
કોને નો ભાવે? હા, હારા
હે
બધાને ભાવે.
બધાને ભાવે.
બધાને ભાવે.
તો
હા તો બેન આવે કે પછી આપણે બધા બધા ખાવાના જ છે. બેનને થોડુંક આમ ઓલું દીદી શું થાય શું નહીં એમ ને બપા તો અહીં આવીને આવીને રમાડે. પપ્પા હા ઓય ટીંગુ હવે દાડમ આવેલા છે ને એટલે દાડમ પાસે રમાડવા લઈને આવેલા છે.
હા હો બા.
દાડમ બહુ આવે અમારા દાડમ લઈએ પણ આખું વરા દાડમ લઈને દાડમ ખાધા બધા. કાબા
તો લાટ આવ્યા તો બેન ને બહુ
બેનને બહુ ભાવે ને બા? બેન ભાળશે તો શું કરશે? તૂટી પડશે.
એ કે હા તૂટી પડશે મારે ખાવા એમ કે. ભાઈ કેવા હતા દીધા એમ.
તો એ બપોર આવી શકતી હોય ને ખોયલું તો હશે પણ ખબર નહીં હોય ને કે આમાં હે એમ. પણ નહીં દસ વાગ્યાનું મેં બંધ કરી દીધું પછી કઈ ખોયલું હોય. હા હા એમ તો હવે બેનની વાર જોઈ આગળ આવશે બેન નહીં.
ખુલતું જ નતું ભાઈ, બેન કાલે ખોલે.
તમારે બેન આવી જશે કારખાને લઈ. હા બેન
એવા કારખાના લી હાડા સોય આવ્યા.
સાડા છ. હા હા તે બહુ મોડા આવો ભાઈ તમે.
હાથ વાગશે, હાથ વાગી ગયા તો પછી.
હા
બેન હા, હું હાથ કરું બેન ને, બેન ને હાથ કરું તમને તો.
શું કામ? હા હા લે લે.
બેન તમારા ભાઈ Gulab Jamun લાવ્યા.
અરે જો મને ખાતા તમે ખાતા એકલા વો તો ખાલી કેવો Gulab Jamun ખવડાવે.
હાસુ ખોટું ખોટું નહીં, હાસુ
આ ઓલા ઉકડન સાણ હતા એ ભરીને મૂક્યા.
નહીં, ખોટું ખોટું નહીં, હા હાસુ
હા પણ સાચી વાત છે ને, કઈ થોડોક એવું હોય કા બેન?
હા, એ આ તો ખાલી પ્રેમ જ કરતા છે, મને ખાવા તમે
નહીં, એ હાસુ લાવ્યા કે નહીં? નહીં હાસુ લાવ્યા કે નહીં? હાલો બતાવો, હાલો હાલો.
Prank Prank શરૂ હે Prank કા બેન? Prank શરૂ હે બેન ની વાત યાર.
એ એમ કે વો તો ખાલી આગળ પાછું છે કે ઓલા સાણ ભરેલ છે વાન કે એ પછી
નહીં
હા શું કહો બેન, Prank શરૂ હે
નહીં બેન નહીં, હાસુ હાસુ હાલો
મને ખાવા તમે જાઓ.
બેન. આ તારી ઉપર તાર ભાભીએ Prank કરેલો, હાસુ કહું.
નહીં બેન નહીં, હાસુ લાવ્યા.
એટલે તો એલા ભાઈ આ બેન નહીં હાસુ માને હો પણ.
મારે ગલત કરી નાખું.
લે લે નહીં હાસુ માને હે બેન?
હાસુ બેન, હા
એ આગળ ખોટા આગળ પછી મારે
હાસુ બેન પાછું ખાવું એવું, પાછું એવું ખાવું તારે
હાસુ છે
પોપટ કરશે.
બેન? હાસુ Prank છે, હાસુ કહો, હાસુ તો રાવા દે રાવા દે.
મને ખાવા તમે એકલા ખાવા,
નહીં નહીં, હાસુ અલા, હાલો અલા, નહીં હાસુ હાસુ બસ હાલો હાસુ આય ખોટું નહીં.
તમે બે જણા ખાવા, મને ખાવા.
બેન કાંઈ નહીં હો બેન, હાસુ નહીં.
બેન બેન આય તમને બતાવો, હાલો બતાવું.
આમ તો
હાસુ
જોઈ આવું એક વાર પાછો પોપટ કરશે આપણે તો આપણે એક વાર
હા
નહીં, હાસુ આમ જો હાસુ આય ખોટું નહીં કે તમને લાગ ખોટું કે તમને તો મારા ઉપર વિશ્વાસ નહીં આવતો હોય.
ટ્રાય જોઈ આવી
હાસુ બતાય
તાસે અને વાટકો કરશે પછી સાણા હશે એમાં
નહીં ભાઈ કોની હાસુ આય ડબલો કાઢવા છે. હાય
ડબલ્યુ હેન હશે.
જો આય જો આય આય
આ હાસુ હે
હાસુ આમ જો આય આમ જો સકે નહીં
તો ભાડા કોઈ
ના
જો આમ જો
હાસુ લાગે
હાસુ તમારે તો વિશ્વાસ નહીં, હાસુ શકે નહીં?
મને ખાટે ખાટે લાવેલા.
આઈ આઈ હાસુ છે.
કેમ પણ બેન લાવ્યો ને તને તને ભાવતા હા ને બેન, એટલે સ્પેશિયલ તારે હાટું લાવ્યો.
હાસુ છે હો, હાસુ છે. કેટલા હારા હે. મન તો શું કે બધું ખલન જેમ પ્રેમ કરતા છે.
નહીં Prank નતો કરવાનો, કારણ કે બેનને બહુ ભાવતા કે એટલે હું જો કે એટલે મેં કીધું સ્પેશિયલ બેન હાટું જ લેતા હતા ને રૂપાને બહુ ભાવે એટલે હવે ખાવ તો ખરા.
ના ના
હાસુ હાસુ છે, હાસુ છે. સાટી ખાઓ.
બેન
એમ ન કર્યું, ફોન ને આવતો
હાસુ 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 છે.
હું તો એમ હું તો એમ કે કે સપનું આવતું હોય કે આમ સટી ભરે ને તો હાસુ થઈ જાય એમ તી.
એમ.
એ તમને સપનું હતું હે?
એ મને એમ છે કે
સપનું
બેન ને તો હજી વિશ્વાસ નહીં આવતો, હજી વિશ્વાસ નહીં આવતો કે
સપનામાં લેવા છે.
એમને હાથમાં છે તોય મારી પર વિશ્વાસ નહીં આવતો મને ઈ થાય લે
Gulab Jamun લાવે. ખાતો ખરી, ખાતો ખરી
હે ક્યાંથી Gulab Jamun ખાન છે ને આગળ ખાન છે.
Gulab Jamun એ
છે.
હાસુ છે Gulab Jamun નથી ખાવા.
લે લે લે
કેટલી મજા આવી, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
બે વાર કેટલા વાર ખાય હતા, કેટલા વાર ખાય. તો ભાઈ એનો તો એ બધું હેલા કરશે.
આગળ પછી ખાઈ
સમજે?
આપણે ખાઈ પીશે હંધા યારે કા.
હા, મજા આવી ગઈ ને બેન?
હા, ખાવ કા
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
પહેલી વાર Gulab Jamun ખાઈ મને તો ખોટું ખોટું લાગતું પણ હવે હાસુ લાગે.
મને
હવે હાસુ લાગે.
હાસુ તોય હું ખોટું કવા જ નહીં.
હા,
તમારે તો રહેવું પડે કા.
એ તો Prank કરવાનો હતો ને એટલે.
આ વખતે Prank હતો, હું તો બેન બેનને કીધું, મેં કીધું બેન શું કે એમ, પણ Real માં બેન હાટો સ્પેશિયલ લેવો.
હા, મસ્તી ના હે આમ તો કેટલા હારે ચારે બાજુ.
હમ હવે તો મુક્તિ ને ઢબલું છે. તો જો ભાઈ એવી રીતે હતું, બેનને બહુ ભાવતા કે એટલે લેતો આવ્યો હતો. તો ફેમિલી હાંસ પડી ગઈ છે ને બે જશે જમવા. મસ્ત મસ્ત બધા હાટું તીખારી ને એવું છે, દૂધ લાપસી છે. હા હા, આજ બેન બેન હાસુ નહોતી માનતી.
Gulab Jamun
બોલ રઘુ, નહીં એ કે વેલ ફ્રેન્ડ ઘોડે હશે એમ.
બધા મંદી ને આખલે હાથો લાવ્યા.
હાસુ લેવા હા ને એને તો ખાઈ ખાઈ લીધા
મેં ખાઈ લીધા, બે ખાધા.
બે, બસ બે Gulab Jamun માટે તેને કહેધું ને બાંગુ નાખી Gulab Jamun ખાવા એમ.
હા.
તો બધા બે જાય રમવા અને આપણે ખાઈ લઈએ Gulab Jamun એવું બધા ખાઈ આવે એમ થાય, એક સાખું ખાઈ લે,
હે હું કોફી
બહુ મસ્ત. કેદું ને ખાધો કે આજે? તો ફેમિલી મસ્ત મજાનું જમીને વી આવે છે એ રૂમમાં. Gulab Jamun ખાધા ખાધા ખાધા, કે મજા આવી?
Gulab Jamun ખાય. હા, બહુ મજા આવે. તો મેં તો છે બે ફ્રીજમાં મૂકી દીધા પાછા લેતા
એમાં એમાં વધારા એ હવે પછી ખાઈ લે. અને અમારે તો અહીંથી તો ટીવી આમ દેખાય, તો બહાર નાખે લે કે તે બહાર ખોલી જોઈ લે.
તો મારે તો બહાર જવું જ ન પણ હું આઈને હુતી હુતી જોઈ લેતી.
હા, એ તો હમણાં પથારી ફેરવી કે એટલે, નકર તો કાંઈ ટીવી થોડી દેખાતી. પેલા આમ રાખતા માથા આ બાજુ ને હવે આ બાજુ રાખી છે. તો બસ ખાસ કરીને કહેજો આજનો વ્લોગ કેવો લાગ્યો એમ. બેન તો આજ બહુ એટલે બહુ ખુશ થઈ ગઈ, કારણ કે Gulab Jamun ખાધા ને એટલે.
હું બહુ એટલે બહુ ખુશ થઈ જઈશું.
તો કેવા રિએક્શન હતા એ તમે જોયા હશે. તો ખાસ કરીને વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.